સૌરાષ્ટ્રના ગોહિલવાડ પ્રદેશમાં ચુડા રાણપુર પાસે લોયા ગામના કાઠી દરબાર સુરા ખાચર ભગવાન સ્વામિનારાયણના અનન્ય ભક્ત હતા. લોયા અને નાગડકા એમ બે ગામમાં તેમનો ગિરાસ હતો. સુરા ખાચરને હજુ નવો સત્સંગ થયેલો એવામાં શ્રીજી મહારાજ લોયા પધાર્યા. હંમેશા સવાર સાંજ સભા થાય તેમાં બિરાજી શ્રીજી મહારાજ જ્ઞાનોપદેશ કરે અને કથા, કીર્તન, ધૂન, ભજન થાય તેનો અલભ્ય લાભ ગામ લોકો તથા સુરા ખાચર વગેરે સૌ સમયસર આવીને લેતા. એક દિવસ સુરા ખાચર થોડા મોડા આવ્યા એટલે શ્રીજી મહારાજે પૂછ્યું, આજ મોડા કેમ આવ્યા? સુરા ખાચર કહે, મહારાજ, આજ રાત્રિમાં મારા બે બળદ કોઈ લઈ ગયો. મહારાજ કહે, ત્યારે તો આજ તમારે કોષ છૂટ્યા હશે. એટલે સુરા ખાચર કહે, આજ આખી રાત નીંદર કોણે કરી છે? હું કોઈના ચાર બળદ લઈ આવ્યો છું ને બે કોષ ચાલતા કર્યા. ત્યારે મહારાજ ઠપકો દઈને કહેવા લાગ્યા કે તમે વર્તમાન ધર્મ પાળવાની પ્રતિજ્ઞા ચૂક્યા ને? સુરા ખાચર કહે, મારા બળદ કોઈ લઈ ગયો તેને ઠપકો દ્યો ને, પહેલાં તે વર્તમાન ચૂક્યો, ત્યાર પછી હું ચૂક્યો છું ને, માટે ખરી રીતે મારો વાંક નથી. પછી મહારાજે સુરા ખાચરને સમજાવ્યું કે તમે અમારા શિષ્ય થયા છો, માટે અમે આપેલા ધર્મના નિયમો તમારે બરાબર પાળવા જોઈએ. એક વખત શ્રીજી મહારાજ લોયા પધારેલા ત્યારે કોઈએ વાત કરી કે સુરા ખાચર સ્વાદ્યા બહુ છે, જમતા જમતા વારંવાર વસ્તુઓ માગે છે, ઘરના મનુષ્યોને તો ઊભા ને ઊભા રાખે છે. આ વાત ચોક્કસ કરવા પ્રસંગોપાત શ્રીજી મહારાજે સુરા ખાચરના ધર્મપત્ની શાંતિબાઈને પૂછ્યું, કેમ દરબારને સત્સંગનો રંગ તો બરાબર છે ને? તેઓ કહે, મહારાજ, ધર્મ તો બરાબર પાળે છે, પણ સવારે શિરામણ ટાણે, બપોરે છાશું ટાણે અને રાત્રિએ વાળું ટાણે કાંઈક ધમાલ થઈ પડે છે. રસોઈમાં આ ખાટું છે, આ ખારું છે, આ મોળું છે, આ કાચું છે, આમ કરવું હતું, તેમ કરવું હતું, અમુક લાવો, આમ કેમ કર્યું, આ રીતે રોજ કંકાસ થાય છે. પ્રભુ, તેમના સ્વાદ કાંઈક ઓછા થાય તેમ કરો તો ઠીક. શાંતિબાઈએ શાંતિથી પોતાની અશાંતિનું વર્ણન કર્યું. દિવસમાં તેનો ઉપાય થઈ જશે, તમે નિશંક રહો એમ શ્રીજી મહારાજે આશ્વાસન આપ્યું. કારણ કે શાંતિબાઈ સત્સંગના રંગથી રંગાયેલા અને ઉચ્ચ કોટીના મુક્તાત્માની સ્થિતિવાળા હતા. થોડા દિવસો પસાર થયા. આજે અષાઢ માસની શુક્લ પક્ષની નિયમ એકાદશી છે. પ્રાતઃકાળનો સમય છે. સર્વ સંત હરિભક્તો શ્રીજી મહારાજની આજુબાજુ વીંટાઈને બેઠા છે. એક પછી એક એમ સૌ ચાતુર્માસના નિયમો ધારણ કરી રહ્યા છે. બધાએ નિયમ લીધા બાદ સુરા ખાચર બોલ્યા, દયાળુ, આ સેવકને પણ કંઈક નિયમ આપો. એટલે શ્રીજી મહારાજ કહે, તમને યોગ્ય લાગે તે નિયમ લ્યો. ના પ્રભુ, આપ કહો તે નિયમ પાળીશ. સુરા ખાચરે નિર્માનીપણે બતાવ્યું. એટલે પ્રભુ કહે, અમારે તો તમને એક જ નિયમ આપવો છે અને તે એ કે તમારે જમતી વખતે મૌન રહેવું, બોલવું નહીં.
સુરા ખાચર કહે, મહારાજ, અમે ગૃહસ્થ કહેવાઈએ તે જમતા જમતા મીઠું, મરચું, દાળ, શાક, અથાણું, ચટણી, પાપડ વગેરે અનેક ચીજો જોઈતી હોય તેમાં મૂંગું રહેવું એ કેમ પોસાય? શ્રીજી મહારાજ કહે, ભગવાનના ભક્તોએ મનનું ધાર્યું મૂકી દેવું અને ઇન્દ્રિયોને બહુ લાડ લડાવવા નહીં. આપણી જીભ સેંકડો મણ ઘી, સાકર વગેરે અનેક ઉત્તમ વસ્તુઓ ખાઈ ગઈ છે, છતાં કોઈ દિવસ એ તૃપ્ત થતી નથી. માટે આત્મવિચાર કરી પાછા વળતા શીખવું. ઇન્દ્રિયોને ગમતા પદાર્થ આપો તેમ તેમ તે વિશેષ આસક્ત બને છે. માટે આસક્તિ ટાળવા નિયમો લઈને તેને બરાબર સમજપૂર્વક ખૂબ દ્રઢતા અને ઉત્સાહથી પાળીએ તો સર્વ પ્રકારે સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. પ્રભુ, આપનું વચન માથા સાટે પાળવા આ સેવક તૈયાર છે. આમ કહી સુરા ખાચરે નિયમ ધારણ કર્યો. પછી સૌ સૌના સ્થાન તરફ ગયા. ઘેર પહોંચી ઊંચી ઓસરીનો પડથાર ચડતા ચડતા સુરા ખાચર ઊંચા અવાજથી કહેવા લાગ્યા કે છોરડા, આપાને મહારાજે નિયમ આપ્યો છે, જમતા જમતા બોલવું નહીં, પણ ખબર રાખવી જોશે કે આપાને દૂધ દહીં જોશે, આપાને મીઠો મરચો જોશે, આપાને ચટણી, પાપડ અને અથાણો જોતો હશે, માટે એ બધું આપાની થાળી પાસે હાજર રાખે. આમ કહી પછી તે રીતે હંમેશા તમામ ચીજ પ્રથમથી માગી લઈને પછી જમવા બેસે. આ વાતની મહારાજને ખબર મળી કે સુરા ખાચરનો સ્વાદ હજુ ઓછો થયો નથી. પછી તેઓ જ્યારે ગઢપુર દર્શન કરવા આવ્યા ત્યારે મહારાજે કહ્યું, સુરા ખાચર, અમે સાંભળ્યું છે કે તમે જમતા પહેલાં બમણું માગો છો. ત્યારે તેઓ કહે, મહારાજ, ઘરના માણસને ભણાવો કે ન ભણાવો, મને મહારાજે નિયમ આપ્યો છે તે જમતા જમતા માગશે નહીં. કહ્યા સિવાય અબૂજ માણસોને શે ખબર પડે? સુરા ખાચરની વાત સાંભળી શ્રીજી મહારાજ એ વખતે કંઈ બોલ્યા નહીં, પરંતુ એને માટે ઊંડો વિચાર કરી સરસ ઉપાય શોધી કાઢ્યો. પછી શ્રીજી મહારાજ somla khachar, સુરા ખાચર, અલૈયા ખાચર, નાજા જોગ્યા, માત્રા ધાધલ વગેરે પંદરેક જેટલા કાઠી દરબારો અને ભગુજી, રતનજી આદિ પાર્ષદોને સાથે લઈ સોરઠ દેશને પાવન કરવા પધાર્યા. સમાચાર સાંભળી ગામો ગામથી ભાવિક ભક્તો આવી ઉપરા ઉપર આમંત્રણ આપવા લાગ્યા. જે આમંત્રણ આપે તેને મહારાજ કહેતા કે આ કાઠી દરબારો છે તે દૂધ, ચોખા અને સાકરના જમનારા છે, માટે આ વખતે જે અમને સંઘે સહિત દૂધ, ચોખા અને સાકર જમાડશે તેમને ઘેર આવીશું. મહારાજ હંમેશા જેવું હોય તેવું સાદું ભોજન જમતા, પણ એ સંબંધમાં કંઈ કહેતા નહીં. પરંતુ આ વખતે ઉત્તમ ભોજન માગી લીધું, તેથી પ્રેમી ભક્તોએ અત્યંત પ્રેમથી ભેંસોના દૂધ અને સાકર ચોખામાં તાવડીની ધારે ઘી પીરસી પ્રભુને ખૂબ પ્રસન્ન કર્યા. તો કોઈએ દૂધપાક પૂરી, બાસુંદી તથા દહીં ભાત, માખણ વગેરે જમાડી અલભ્ય લાભ લીધો. આમ એક મહિના સુધી કાઠી દરબારોને શ્રીજી મહારાજે મનભાવતા મિષ્ટ ભોજન જમાડ્યા. એક માસને અંતે શ્રીજી મહારાજ માણાવદરમાં મયારામ ભટ્ટને ઘેર પધાર્યા. ભટ્ટજી એકલા હતા અને મહારાજ સંધ્યા સમયે પધારેલા. એથી સૌને માટે ભટ્ટજીએ ખીચડી બનાવી. તે પ્રથમ મહારાજ જમ્યા, પછી બધા કાઠી દરબારો જમવા બેઠા. ત્યારે મહારાજ કહે, આજ ચાવીને ખાય તે વિમુખ.
શ્રીજીની આજ્ઞા મુજબ કંઈ શંકા કર્યા વિના સૌ છાશમાં ખીચડી મેળવીને ચાવ્યા સિવાય જમી ગયા. ભટ્ટજીએ રાત્રિએ ઉતાવળથી ખીચડી બનાવેલ, તેમાં કાંકરી રહી ગઈ હતી. તેથી મહારાજે સમય સૂચકતા વાપરી તાત્કાલિક આજ્ઞાથી કામ પતાવ્યું. નહીતર સ્વાભાવિક રીતે મર્મ કરવાની ટેવવાળા કાઠી ભક્તો ભટ્ટજીની મશ્કરી કર્યા વિના રહત નહીં. બીજે દિવસે પંચાળા દરબાર શ્રી ઝીણાભાઈએ કહ્યું, પ્રભુ મારે ગામ પધારો. મહારાજ કહે, હવે તો જે અમને ખાંડની ખારી જુવાર જમાડે તેને ઘેર જઈશું. પ્રેમી ભક્તો કરગર્યા, પ્રભુ આવી માંગણી ન હોય. પણ શ્રીજી મહારાજ નિશ્ચલ રહ્યા. ઝીણાભાઈ કહે, ઠીક પ્રભુ, જેવી આપની મરજી, મારે ત્યાં ખાણુની ખારી જુવાર છે તેના રોટલા ખવડાવીશ, માટે પધારો. પછી મહારાજ કાઠીઓ સહિત પંચાળા પધાર્યા ને પોતે ખોરી જુવારના રોટલા જમી કાઠીઓને એ જુવારના રોટલા પીરસાવ્યા. અલૈયા ખાચર બહુ રાજસી પ્રકૃતિના, તેથી એ રોટલાનું બટકું લઈ મોઢે અડાડે પણ બહુ ગંધ આવે તેથી થાળીમાં પાછું મૂકી દે. આ જોઈને સુરા ખાચર કહે, ભણે અલૈયો સ્વાદ કરતો રોટલો મોઢે અડાડીને પાછો મેલે છે. મહારાજ કહે, અલૈયા ખાચર કેમ સ્વાદ કરો છો? ત્યારે અલૈયા ખાચર કહે, ભણે બા લાકડો મોઢામાં પેસતોસ પણ આ રોટલો નથી પેસતો. અલૈયા ખાચર ઝીંઝાવદર ગામના મોટા દરબાર હતા, છતાં અખંડ બ્રહ્મચારી રહ્યા હતા અને સહજાનંદ સ્વામીની આજ્ઞાથી સાધુઓની પેઠે દેશાંતરમાં ફરી સત્સંગનો પ્રચાર કરતા. આવા ઉત્તમ ભક્ત હતા. એમણે પણ ખોરી જુવારનો રોટલો જમવાની પૂરી કોશિશ કરી, પણ બહુ બકારી આવવા લાગી. એથી શ્રીજી મહારાજે એમના માટે બાજરાનો રોટલો મંગાવી આપ્યો. આ રીતે એક મહિના સુધી સોરઠમાં ફરી સુરા ખાચર વગેરે સુખી જીવન જીવનારા મોટા મોટા દરબારોને ફરજિયાત ખોરી જુવારના રોટલા ખવડાવ્યા. ખરેખર પ્રભુ કૃપાનિધિ છે. પોતાના ભક્તોને શુદ્ધ કરવા, સ્વભાવ પ્રકૃતિ ટાળવા માટે તેઓની સાથે પોતે પણ ખોરા રોટલા જમ્યા. આ કાંઈ ઓછી કૃપા કહેવાય? સુરા ખાચરનો સ્વાદ તો ક્યાંય સુકાઈ ગયો. કાઠી ભક્તો જેવા પુષ્ટ હતા તેવા જ દુબળા થઈ ગયા. જય શ્રી સ્વામિનારાયણ.